અમદાવાદમાં પૂજ્ય અજીત યશ સુરેશ્વરજી મહારાજનો ઉજવવામાં આવ્યો સાબરમતીના બેન ભાવસાર હોલમાં ઉજવણી કરવામાં આવી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભેચ્છા મુલાકાત લીધી હતી સીએમએ પૂજ્ય અજીત યશ સુરેશ્વરજી મહારાજને શુભેચ્છા પાઠવી ગુરુદેવના જન્મદિવસે પધારેલા સીએમ ભૂપેન્દ્રભાઈ સન્માન કરાવ્યું છે અહીંયા શબ્દો આપણે સાંભળીએ ત્યારે આપણને એમ થાય કે આરું બધું છોડી દઈએ પણ બહારનું બળ વધારે છે એટલે આપણે શું કરવું પડે તો કે ભાઈ વધુ ને વધુ સંતના સાનિધ્યમાં પડ્યા રહીશું એટલા બચીશું બાકી તો પછી જેનું જે થવાનું એ થશે આગળ તો પણ લક્ષ્ય આપણે નક્કી કરવાનું છે કે આપણે લક્ષ્ય આપણું સિમંદર ભગવાનનું શરણું છે તો એ શરણું પામવા માટે સંતના ચરણોમાં જેટલા વધારે રહીશું એટલા ઝડપથી ત્યાં પહોંચીશું